Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝેકડા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ઝેકડા ગામમાં ઉષ્માભેર સ્વાગત કરાયું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જન જનના ઘર આંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર સાંતલપુર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યો છે. વહીવટીતંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી સાંતલપુર તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને સમગ્ર સાંતલપુર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ પણ સાંપડી રહ્યો છે.
ભારત સંકલ્પ યોજના આજે ઝેકડા ગામે આવી ત્યારે સરકારશ્રીની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને અલગ અલગ પ્રકારના લાભો આપવામાં આવ્યા અને સ્થળ ઉપર સ્ટોલ પણ અલગ અલગ ખોલવામાં આવ્યા અને જે લાભ લેવાના વંચિત રહી ગયેલા છે ઈસમોને, એમને પણ સ્થળ ઉપર જ પોતાના લાભો મળી રહે એ માટેની જે સરકારશ્રીએ ગોઠવણ કરી છે તે પણ સરાહનીય છે. અને આજે પણ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા ભાજપના મહામંત્રી તરીકે પણ હું કહું છું કે આખા દેશની અંદર જ્યારે ભારત વિકસિત યાત્રા ફરી રહી છે ત્યારે 2047 સુધી આપણે સૌ સાથે મળી અને ભારતને વિકસિત રાષ્ટ્ર તરીકે જાહેર થાય એ માટે આપણે સૌ સાથે મળીને કામ કરીશું.